બોડેલીથી મોડાસર તરફ જતા માર્ગ અને બ્રિજની હાલત દયનીય, વાહન ચાલકોને જીવના જોખમે મુસાફરી કરવી પડી રહી છે. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં આવેલા ઢોકલિયા ત્રણ રસ્તાથી મોડાસર તરફ જતા મુખ્ય માર્ગ અને બ્રિજની હાલત હાલ અત્યંત નાજુક બની ગઈ છે. ચોમાસાની શરૂઆત સાથે જ વાહન ચાલકો માટે આ માર્ગ ઉપર મુસાફરી કરવી અસહ્ય બની છે. માર્ગ પર અનેક જગ્યાએથી માર્ગની સપાટી તૂટી ગઈ છે અને નળિયા ઊભા થઈ ગયા છે. વરસાદી પાણી ભરાતા જમાવટ સર્જાય છે, જેને કારણે વાહન ચાલકો અચાનક ખાબકી જાય અને અકસ્માતની શક્યતા વધી જાય છે. બ્રિજના જીર્ણોદ્ધાર માટે 10 વર્ષથી રાહ આ માર્ગ પર આવેલ મુખ્ય બ્રિજ પણ ખૂબ જ ખરાબ હાલતમાં છે. સ્થાનિક લોકો જણાવે છે કે છેલ્લા દાયકાથી તેનો જીર્ણોદ્ધાર કે પુનર્નિર્માણની કોઈ અસરકારક કામગીરી હાથ ધરાઈ નથી. દરેક વર્ષે માત્ર વચનો આપવામાં આવે છે, પરંતુ હકીકતમાં ગ્રાઉન્ડ લેવલે કોઈ જ કાર્યવાહી થતી નથી. રસ્તાની સાથે સાથે બ્રિજ પર પણ વરસાદ સમયે પાણી ભરાઈ જતા વાહન ચાલકોને દ્રશ્ય દોષ તથા જોખમ ઊભું થાય છે. નાની મોટી દુર્ઘટનાઓ થતા હોવા છતાં પણ તંત્ર દ્વારા આજ સુધી કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી, જે લોકોને ગુસ્સાવાન પણ બનાવી રહ્યું છે. સ્થાનિક રહીશો અને રાહદારીઓ દ્વારા તાકીદે આ માર્ગ અને બ્રિજના સમારકામની માંગ ઉઠવા પામી છે. તેમનું કહેવું છે કે જો સમયસર યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો ભવિષ્યમાં ગંભીર જાનહાનિ થવાની પૂરી શક્યતા છે. નિષ્ણાંતો પણ માને છે કે બોડેલી મોડાસર માર્ગ છોટાઉદેપુર જિલ્લા માટે જીવનરેખા સમાન છે અને તેના સંવર્ધન વિના સ્થાનિક વિકાસ અવરોધિત થશે. હૈદર પઠાણ, બોડેલી.
લગભગ કેટલા વર્ષોથી આવા નવું છે. અડધો પુલ નવો છે અને અડધો પુલ જૂનો છે. આ રિપેરિંગ કરી કરીને લોકો બહુ હેરાન થાય છે અહીંયા પબ્લિકના લીધે. અને કોઈક કદાચ કંઈક અકસ્માત થશે, કોઈક મરશે ત્યારે કંઈક આ પુલનું કંઈ નિરાકરણ આવશે, કંઈ સુધી નિરાકરણ આવે નહીં. બધા નેતાઓ કરી કરીને થાકી ગયા છે, પણ કોઈ કરે એવું લાગતું નથી. ખાલી કહે છે લોકો મોઢા પર કે અમે આ કરીશું, ફલાણું કરીશું, બાકી અહીંયા કોઈ વસ્તુ કરી શકતા નહીં કોઈ.
આ બ્રિજ તૂટી જાય તો કેવું થાય?
બ્રિજ તૂટશે તો લોકો કેટલાય મરી જશે લોકો.
આ એક્સપ્રેશન જોઈન્ટ જે છે છૂટા પડે તો ગાબડા જેવું થયું તો શું કહેશો?
શું કહેવાનું હોય તો લોકો કરી ખાલી થોડા સમય માટે રાખે, પછી પાછા કોઈક નેતા કે કોઈક આવવાનું હોય ને ત્યારે રિપેરિંગ કરે, બાકી પાછું જેવું હતું ને એવું જ થઈ જાય.
હમણાં તમે શું લઈને આવ્યા? શું તકલીફ પડી?
રિક્ષા ખાડામાંથી નીકળતી નથી, એટલો ઊંડો ખાડો છે અહીંયા. અહીં ટ્રાફિક જામ થાય છે.
શું નામ તમારું?
ચેતન તરફદાર, વનિયાત્રી.